પોરબંદરમાં હાલ કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર બીબી કરમટાએ ગુજરાત ન્યૂઝ પોરબંદરના દર્શકો માટે હીટવેવથી બચવા ખાસ ઉપયોગી માર્ગદર્શન આપ્યું હતું.
ડૉક્ટર બીબી કરમટા, જિલ્લા આરોગ્ય અધિકારી, જિલ્લા પંચાયત આરોગ્ય શાખા. સર્વે સંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખમાપ્નુયાત. આથી જાહેર જનતા જો કે ખાસ અપીલ કરવામાં આવે કે અત્યારે હીટવેવ, લૂ, જેને કારણે આપણે ખૂબ સાવધાન રહીએ, તડકામાં ન જઈએ, બને એટલું આયોજનથી કામ કરીએ. લૂ ન લાગે ત્યારે કામ કરવા માટે થઈ ને ખાસ પ્રિકોશન રાખીએ કે ટોપી પહેરીએ, સુતરાઉ કપડાં પહેરીએ, બને એટલું વધુમાં વધુ પાણી પીએ અને ખાસ કરી લીંબુ શરબત, લીંબુ પાણી પીએ. જેનું બીપી, ડાયાબિટીસ ન હોય અને લો બીપી હોય તો તડકામાં જવાનું થાય તો ઓઆરએસનું પણ પાણી પીએ. બને એટલું વધારેમાં વધારે ફ્લુઇડ શરીરમાં જાય અને જેથી કરી શ્વાસ પણ ઉપયોગ થઈ શકે શ્વાસનો. અને આપણે જે કહેવાય સગર્ભા બહેનો હોય, નાના બાળકો હોય, વૃદ્ધો હોય અને કોઈ પણ જાતની તકલીફવાળા કોમોર્બિડ દર્દીઓ હોય તો અમારા ડીડીઓ સાહેબની ખાસ સલાહ છે કે ટેલિમેડિસિનનો કોલથી અમારી સિસ્ટમ છે, કોમ્યુનિટી હેલ્થ ઓફિસર દ્વારા પણ એક જે કહેવાય કે ઘરે ઘરે જે માંદા બીમાર લોકો હોય તેની પર સારવાર આપી રહ્યા છે. ગોળ વરિયાળીનું શરબત પીએ અને જેટલું શેરડીનો રસ પણ પીવાય પીએ. અને આપણે ખાસ કહેવાનું છે કે ભાઈ, બને એટલું વહેલામાં વહેલું ખાઈ લઈએ અને કોઈ પણ જગ્યાએ લગ્ન પ્રસંગો કે ગમે ત્યાં જઈએ ત્યાં અત્યારે કોઈ પણ ફૂડ પોઈઝનિંગ ન થાય તેના માટેની પણ કાળજી રાખીએ. અને જે કહેવાય પાણી પણ જેટલું વધારેમાં વધારે શુદ્ધ ચોખ્ખું ક્લોરિનેશનયુક્ત પાણી પીએ. ડિસઇન્ફેક્ટેડ એટલે કે પાણી આરો પ્લાન્ટવાળું પાણી પીવો અને કોઈ પણ જગ્યાએ ઇન્ફેક્ટેડ વોટર હોય તો અમને પણ જાણ કરો, જેથી કરી ને કોલેરા, ડેન્ગ્યુ, ચિકન કોલેરાના કેસ પણ ન થાય, ડાયરિયા જેને કહેવાય એને પણ આપણે ટાળી શકીએ. Thank you.